નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર ભાજપ કાર્યાલયમાં નવા બનાવવામાં આવેલ વિભાગનું પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે uddghatan કરાયું હતું. bhavnagar માં સન્માન કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા શહેર ભાજપ કાર્યાલયે પહોંચ્યા હતા. જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે ભાજપ કાર્યાલયમાં બનાવવામાં આવેલ નવા વિભાગનું uddghatan કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી.
આ પ્રસંગે સંગઠન મંત્રી રત્નાકર, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.